જે કુટુંબમાં વાત્સલ્ય, વિવેક, વિનયનું ચલણ નથી એ કુટુંબને સમરાંગણ બનતા વાર લાગતી નથી. વાસણ ખખડવાથી ખબર પડે છે કે તે તૂટેલું છે કે આખું છે. તેમ માણસ બોલવાથી ખબર પડે છે કે તે મૂર્ખ છે કે ડાહ્યો. પેટમાં ગયેલું ઝેર માણસને એક જ ઝાટકે સમાપ્ત કરી દે, પણ કાનમાં ગયેલું ઝેર માણસને ધીમે ધીમે ખતમ કરવા ઉશ્કેરતું રહે છે. માટે વાણી સત્ય, મધુર ને પ્રિય બોલવી. પાણીના બેફામ પૂરે જો ગામના ગામ ડૂબાડ્યા છે તો વાણીના બેફામ વાપરસે કુટુંબના કુટુંબને તાજસ કરી નાખ્યા છે. પૂર નિયંત્રણ વિજ્ઞાનથી લઈ શકશે, પણ શબ્દ નિયંત્રણ તો વિવેકથી જ થઈ શકશે. શરીરમાં ફરતું લોહી જ્યારે બગડે ત્યારે શરીર રોગગ્રસ્ત બને છે. બજારમાં ફરતા રૂપિયા જ્યારે બગડે છે ત્યારે ધંધાની વ્યવસ્થા ખોરવાઈ જાય છે. તેમ મુખમાંથી નીકળતા શબ્દો જ્યારે બગડે છે ત્યારે સંબંધની મીઠાશનું ઝેર પરિવર્તન થઈ જાય છે. મળદાને લાંબા સમય સુધી રાખી મૂક્યા પછી ઘર ગંધાવા લાગે છે. તેમ હૃદયમાં લાંબા સમય સુધી વ્યક્તિ પ્રત્યેનો દ્વેષભાવ ને કડવાશ જીવંત રાખીએ તો પછી જીવન પણ ગંધાવા લાગે છે. તો પછી જીવન પણ ગંધાવા લાગે છે. વાહનમાં જેમ બ્રેક જોઈએ તેમ જીભમાં પણ બ્રેક જોઈએ. આગ તમામ ચીજોને ભરખીને જ રહે છે, તો કટુવાણીના કલેશથી વ્યાપ્ત મન તમામ સુકૃતોને નષ્ટ કરીને જ રહે છે. જિંદગીમાં કોઈને ક્યારેય ડંખ દેવો નહીં ને અન્ય કોઈને દીધેલા ડંખને મનમાં ક્યારેય સંઘરવો નહીં. શબ્દની તાકાત અણુબોમ્બ કરતાંય અધિક છે. અણુબોમ્બ તો બાહ્ય જગતનો નાશ કરી શકે છે, આંતરજગતનો નહીં. અણુબોમ્બ દેહનો નાશ કરી શકે પણ આત્માનો નહીં. જ્યારે શબ્દ તો ભગવાન ને સંતોનો અભાવ લેવડાવીને જીવનો પણ નાશ કરી શકે છે ને કલ્યાણના માર્ગેથી પાડી દે છે. કટુ શબ્દ તો વ્યક્તિગત, સામાજિક, કૌટુંબિક અને વૈશ્વિક દ્રષ્ટિએ અનેક પ્રકારની હોનારત સર્જે છે. મંથરાના શબ્દોથી કેવા પ્રશ્નો ઊભા થયા? બીજે દિવસે આનંદ અને ઉત્સાહમાં ગરકાવ થયેલી અયોધ્યા નગરી શોક અને સંતાપના દરિયામાં ગરકાવ થઈ ગઈ. દ્રૌપદીના શબ્દોથી પાંડવો પર આભ તૂટી પડ્યા. આ શબ્દોએ જ મહાભારતના યુદ્ધને નિમંત્રણ આપ્યું ને લાખો માણસોના મોત ને અનેક કુટુંબોની બરબાદી થઈ. વ્યક્તિના આ શબ્દો એના અંતરમાં રહેલા દુર્ગુણો કે સદ્ગુણોનો એક્સરે કે સોનોગ્રાફી છે. અન્યનું હિત કે અહિત શબ્દો દ્વારા અભિવ્યક્ત થાય છે. શબ્દ બોલનારે આ ખ્યાલ રાખવો જોઈએ. લાકડીના ઘાથી કોઈના હાથ કે પગ ભાંગે પણ સાજો થઈ જાય. કોઈનું મન ને હૃદય તૂટે તો સાધુ પણ અશક્ય છે. જેમ મળમૂત્ર જ્યાં ત્યાં ન કરાય, યોગ્ય જગ્યાએ જ કરાય, તેમ અભાવ અને અવગુણની વાત જ્યાંને ત્યાં ન કરાય. વાણીથી માણસ સાથે વેર બંધાય ને વાણીથી માણસને વશ પણ કરી શકાય છે. કટુ વચન તો મોત વિનાનું મૃત્યુ છે. આપણને ઘટે અને શોભે એવું બોલવું, પણ મનમાં આવે તેવું ન બોલવું, તો જ સુખિયા રહેવાય. વાણીને દૂધને ઘીની જેમ વાપરવી, પણ પાણીની જેમ ન વાપરવી. માટે ધીમે બોલો, થોડું બોલો અને રુચિકર બોલો. આપણી જીભ લપસણી જગ્યાએ લપસે નહીં તેનો ખ્યાલ રાખવો. નમન કરવાથી, જમાડવાથી, સારું બોલવાથી, સમાધાનની ચીવટ રાખવાથી ક્યારેય લડાઈ થતી નથી. ઝઘડાની શરૂઆત જીભ લપસવાથી થાય છે. બાળકોએ બોલતા શીખવું જોઈએ ને મોટાએ ચૂપ રહેતા શીખવું જોઈએ. વાણીનો વિનિયોગ સમજદારીપૂર્વક કરવો જોઈએ. માણસે કૂતરાની જેમ જીભ ન ચલાવવી જોઈએ. વાણીના દુરુપયોગથી જ ઝઘડો થાય છે. સ્નેહના કોઈ સીમાડા નથી તેમ વાણીના કોઈ સીમાડા નથી. વાણી વડે વાવાઝોડું સર્જાય છે અને ઊભું થયેલું વાવાઝોડું શાંત પણ વાણીથી જ કરી શકાય છે. કોઈ પણ પરિસ્થિતિમાં ફિટ થઈ જઈએ તો ફાઇટ થતી નથી. દરેક પરિસ્થિતિને શાંત ચિત્તે અને હળવાશથી લેવાનો સ્વભાવ હોવો જોઈએ. કોઈના પર ગુસ્સો ક્યારેય કરવો ન જોઈએ. કોઈને ખખડાવવા નહીં, પણ નમ્રતા અને વિવેકપૂર્વક સમજાવવા. કોઈને મન, કર્મ અને વચને કરીને દુખાવવા નહીં. ક્યારેય કોઈનું સ્વમાન ધવાય નહીં તેનું જાણપણું અવશ્ય રાખવું. વાણી હજુ તોતડી ચાલે, પણ તોછડી તો ક્યારેય ન ચાલે. એક ભિખારી શેઠાણી પાસે આવ્યો. ગરીબ જાણી એને ફળિયામાં બેસાડી શેઠાણીએ શાક અને ખીચડી આપી જમવાનું શરૂ કર્યું અને બોલ્યો, શેઠાણીજી, આપે નકરું ખાઈ ખાઈને શરીર ભગરી ભેંસ જેવું કર્યું છે. તે કાંઈ કામકાજ કરો છો કે આખો દિવસ બેઠા રહો છો? આ સાંભળતા જ શેઠાણીનો ક્રોધ ભભૂક્યો. તે ધોકો લઈને બોલ્યા, મારા પીટિયા, ખાય તેનું ખોદે છે? અત્યારે જ ઘર બહાર નીકળ, નહીં તો આ ધોકાથી તારા ટાંટિયા તોડી નાખીશ. પછી રસાવાળું શાક અને ખીચડી લઈને ભાગ્યો. શાકનો રસો કપડામાંથી ટપકતો જોઈ કોઈએ પૂછ્યું કે આ શું ટપકે છે? તો તેણે કહ્યું, મારી જીભ ટપકે છે બાપા. તો ભક્તો, એકની વાણી લાખ દે, એકની લાકડીઓ ખાય. એક વિદેશ ગયો ન વિસરે. મોટે ભાગે માણસ બોલીને દુઃખી થાય છે, જ્યારે પશુ નહીં બોલીને દુઃખી થાય છે. માટે વિચારીને ઉચ્ચાર યાર વાણી.
જે માણસ જલ્દી ગુસ્સે થઈને કર્કશ વાણી બોલવા માંડે છે તેને ઊંચે સ્થાને બિરાજમાન થવાનો અવસર મળતો નથી. વિવેક વિનાનું ખાય તો હોસ્પિટલમાં જાય ને વિવેક વિનાનું બોલે તો મહાભારત થાય. ભાષા સૌમ્ય હોવી જોઈએ. વાણીની સાથે દુરાગ્રહ ભળે ત્યારે વાણી વિનાશકારી બને છે. ગોલી કરતાં બોલીનો માર વધારે છે. ગોલીનો માર કદાચ રૂંધાઈ જાય પણ બોલીનો માર તો રૂંધાતો નથી. વાણીનો વિવેક હશે તો પરિવાર ક્યારેય ખંડિત નહીં થાય. કદાચ ખંડિત થશે તો વાણીના વિવેક દ્વારા તેને જોડવામાં વિલંબ નહીં થાય. વાણીનો વિવેક ઘરને સ્વર્ગથી સુંદર બનાવે છે. માનસિક શાંતિ ભૌતિક સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિનો આધાર બને છે. તીખો તમતમતો ચહેરો, કટુ વ્યવહાર, અસ્વાભાવિક વાતચીત, અવિનય અને ગંદી વાણી, આ તમામ બાબતો વ્યક્તિના વિકાસને રૂંધે.